યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. શ્રી સ્કંદ મહાપુરાણના 10મા ભાગનો પાઠ આજે આપણે સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે દેવાધિદેવ, હે જગન્નાથ, દેવતાઓ અને દૈત્યો તમારા ચરણોમાં મસ્તક ઝુકાવે છે. તમારો યશ પવિત્ર પરમ પવિત્ર છે. તમે અવિનાશી અને અનંત છો. હે પરમાત્મન, તમને નમસ્કાર છે. હે રમાપતે, તમે યજ્ઞરૂપ છો, તમે યજ્ઞ છો, યજ્ઞરૂપ છો તથા યજ્ઞાંગ છો. તેથી આજે કૃપા કરીને દેવતાઓને વરદાન આપો. હે ભગવાન, ગુરુનો અનાદર કરવાના કારણે ઇન્દ્ર આ સમયે ઋષિઓ સહિત સ્વર્ગના રાજ્યથી ભ્રષ્ટ થઈ ચૂક્યા છે, તેથી એમનો ઉદ્ધાર કરો. ભગવાન કહે છે, હે દેવતાઓ, ગુરુનો અનાદર કરવાથી સંપૂર્ણ અભ્યુદય ઉન્નતિ નષ્ટ થઈ જાય છે. જે પાપી છે, અધર્મમાં તત્પર છે તથા માત્ર વિષયોમાં જ રચ્યા પચ્યા રહે છે અને જેઓ માતા પિતાની નિંદા કરે છે તે ખરેખર અભાગ્યા છે. હે બ્રહ્મન, આ ઇન્દ્રએ જે અન્યાય કર્યો છે તેનું ફળ તેને તુરંત પ્રાપ્ત થઈ ગયું. માત્ર ઇન્દ્રના કર્મથી જ બધા દેવતાઓ પર સંકટ આવ્યું છે. જ્યારે કોઈ પણ પુરુષ માટે વિપરીત સમય આવે ત્યારે તેણે બીજાઓનો સહયોગ લેવાની કોશિશ કરવી જોઈએ.
બુદ્ધિમાન પુરુષ પોતાના સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ માટે અન્ય લોકો સાથે મિત્રતા કરે છે. તેથી હે ઇન્દ્ર, તમે મારી વાત માનો. આ સમયે પોતાનું કાર્ય સિદ્ધ કરવા માટે તમારે દૈત્યો સાથે હળીમળીને રહેવું જોઈએ. ભગવાન વિષ્ણુની આ પ્રકારની આજ્ઞાથી પરમ બુદ્ધિમાન ઇન્દ્ર અમરાવતી છોડીને દેવતાઓની સાથે સુતલ લોકમાં ગયા. ઇન્દ્ર આવ્યા છે આવું સાંભળીને બલિરાજા ઇન્દ્રસેન ગુસ્સે થઈ ગયા. તેમણે પોતાના સૈન્ય સાથે જઈને ઇન્દ્રને મારી નાખવાનો વિચાર કર્યો. તે સમયે દેવર્ષિ નારદે બળવાનોમાં શ્રેષ્ઠ બલિરાજા અને દૈત્યોને સમજાવીને તેમણે ઇન્દ્રનો વધ કરતા રોક્યા. દેવર્ષિના જ કહેવાથી બલિરાજાએ ઇન્દ્ર પ્રત્યેનો પોતાનો રોષ ત્યાગી દીધો. એટલામાં જ ઇન્દ્ર પણ પોતાની સેના સાથે આવી પહોંચ્યા. બલિરાજાએ જોયું કે લોકપાલો સાથે આવેલા ઇન્દ્ર શ્રીહીન એટલે તેજહીન થઈ ગયા છે. હવે તેમનામાં સત્તાનો મદ નહોતો, તેમનું તેજ નષ્ટ થઈ ગયું અને તેઓ ઈર્ષ્યા અને અહંકાર રહિત થઈ ગયા છે. તેમને આવી સ્થિતિમાં જોઈને બલિરાજાને બહુ દયા આવી. તેઓ તુરત જ જાણે હસતા હોય એ રીતે બોલ્યા, હે દેવરાજ ઇન્દ્ર, તમે આ સુતલ લોકમાં કઈ રીતે આવ્યા? અહીં આવવાનું કારણ જણાવો. બલિની આ વાત સાંભળીને ઇન્દ્ર હસતા રહીને કહે છે, ભાઈ, અમે બધા દેવતાઓ ક્રોધને વશ થઈ રહ્યા છીએ.
તમારા બધા લોકોની પણ આવી જ દશા છે. જેવા અમે છીએ એવા તમે પણ છો. તેથી આપણો આ કલેશ નિરર્થક છે. ભાગ્યવશ તમે મારું સંપૂર્ણ રાજ્ય ક્ષણવારમાં જ લઈ લીધું તથા કેટલાક રત્નો પણ સ્વર્ગમાંથી અહીં ઉઠાવી લાવ્યા છો. પરંતુ તે બધા રત્નો તત્કાળ જ્યાં હતા ત્યાં ચાલ્યા ગયા. તેથી બુદ્ધિમાન પુરુષે એકબીજા સાથે મળીને કર્તવ્ય વિશે વિચારવું જોઈએ. વિચાર કરવાથી જ્ઞાન લાધે છે અને જ્ઞાન થતાં સંકટમાંથી મુક્તિ અવશ્ય મળી જશે. અત્યારે તો હું બધા દેવતાઓની સાથે તમારી પાસે રક્ષણ મેળવવા આવ્યો છું. ઇન્દ્રની વાત પૂરી થયા પછી દેવર્ષિ નારદે બલિરાજાને સમજાવતા કહ્યું, હે દૈત્યરાજ, શરણમાં આવેલા પ્રાણીની રક્ષા કરવી એ મહાપુરુષોનો ધર્મ છે. જે લોકો બ્રાહ્મણ, રોગી, વૃદ્ધ તથા શરણાગતની રક્ષા કરતા નથી તેઓ બ્રહ્મ હત્યારા છે. ઇન્દ્ર અત્યારે શરણાગત શબ્દ દ્વારા પોતાનો પરિચય આપીને તમારી પાસે આવ્યા છે. તેથી તેમનું સારી પેઠે રક્ષણ અને પોષણ કરવાનું તમારું કર્તવ્ય છે, એમાં સહેજ પણ શંકાની વાત નથી. દેવર્ષિ નારદના આ પ્રમાણે કહ્યા પછી કર્તવ્ય અને અકર્તવ્યના જ્ઞાનમાં કુશળ દૈત્યરાજ બલિએ સ્વયં પોતાની બુદ્ધિથી વિચાર કર્યો. ત્યાર પછી લોકપાલો અને દેવતાઓ સહિત ઇન્દ્રનું બહુ સન્માન સાથે સ્વાગત સત્કાર કર્યા તથા તેમના મનમાં વિશ્વાસ ઉત્પન્ન કરવા માટે અનેક પ્રકારના સાસા સોગંદ પણ ખાધા. ઇન્દ્રએ પણ બલિરાજાને વિશ્વાસ આપવા માટે સોગંદ લીધા. દેવરાજ ઇન્દ્ર સ્વાર્થ સાધવામાં તત્પર રહે છે અને અર્થશાસ્ત્રમાં પણ તેમની ભારે પ્રવૃત્તિ છે. તેમણે સોગંદ ખાઈને બલિરાજાના સૂતક લોકમાં જ નિવાસ કર્યો.
ત્યાં રહેતા તેમના અનેક વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ બલિની સભામાં બેઠેલા નીતિ નિપુણ દેવરાજ ઇન્દ્રએ બલિને સંબોધિત કરીને હસતા રહીને કહે છે, હે વિપ્રવર, અમારા હાથી, ઘોડા વગેરે વિવિધ પ્રકારના રત્નો જે અત્યારે તમને પ્રાપ્ત થવાને યોગ્ય છે, તત્કાળ જ સમુદ્રમાં પડી ગયા છે. તેથી આપણે સમુદ્રમાંથી તે રત્નોનો ઉદ્ધાર કરવા માટે બહુ જલ્દી પ્રયત્ન કરવો જોઈએ. તમારા કાર્યને સફળ બનાવવા માટે સમુદ્રનું મંથન કરવું યોગ્ય છે. ઇન્દ્ર દ્વારા આ પ્રમાણે પ્રેરણા આપવાથી બલિએ તુરત જ પૂછ્યું, આ સમુદ્ર મંથન કઈ રીતે સંભવ થશે? એ જ સમયે મેઘ જેવા ગંભીર સ્વરમાં આકાશવાણી થઈ, હે દેવતાઓ અને દૈત્યો, તમે ક્ષીર સમુદ્રનું મંથન કરો. આ કાર્યમાં તમારા બળની વૃદ્ધિ થશે, એમાં લગીરે શંકા નથી. મંદરાચલને રવૈયો અને વાસુકી નાગને નેતૃ એટલે રસ્સી બનાવો. પછી દેવતા અને દૈત્યો મળીને મંથન શરૂ કરો. આવી આકાશવાણી સાંભળીને હજારો દૈત્યો અને દેવતાઓ સમુદ્ર મંથન માટે તૈયાર થઈને સુવર્ણ જેવા કાંતિમાન મંદરાચલ પર્વત પાસે ગયા. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણનો 10મો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે સમુદ્ર મંથન કઈ રીતે કર્યું તે આપણે 11મા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સ્કંદ મહાપુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.